તો આ તરફ ભુજ તાલુકાનું માધાપર ગામ આમ તો આર્થિક રીતે સમૃદ્ધ જ છે, પરંતુ છેલ્લા થોડા સમયથી ગામના મુખ્ય રસ્તાઓ ખૂબ જ બિસ્માર બની ગયા છે. ડ્રેનેજ લાઇન બેસી જવાના કારણે રસ્તો ખોદી નાખવામાં આવ્યો છે, જેથી વાહન ચાલકોને પરેશાન થવાનો વારો આવ્યો છે. ભુજ પાલિકાના વાંકે હાલ માધાપર ગામના લોકો હેરાન થઈ રહ્યા છે. ભુજ નગરપાલિકાની ગટર લાઇન પરથી રોડ પસાર થાય છે અને આ લાઇન અવારનવાર બેસી જવાને કારણે રસ્તો બિસ્માર થઈ જાય છે અને ત્યાં ફરી ખોદકામ કરી રસ્તો બનાવાય છે. આમ જનતાના પૈસાનો ધુમાડો કરવામાં આવી રહ્યો છે અને હાલાકી પણ જનતાને જ ભોગવવી પડી રહી છે. આર્થિક રીતે સુખી સંપન્ન માધાપર ગામ હાલ ભુજ પાલિકાના વાંકે હાલાકી ભોગવી રહ્યું છે.
આ લાઈન, ગટર લાઈન જે મેઇન રોડમાંથી ન નાખો કે ગટરના પ્રોબ્લેમ અવારનવાર થતા ત્યારે રસ્તાની ટ્રાફિકની સમસ્યા થશે, તમે સીધી નદીની અંદર લઈ અને જે પણ લેવલ મિલે એ રીતે ત્યાં નાખો. પણ ત્યારે પણ સરકારે એ બહુ ધ્યાન ઉપર ન લેતા અને જ્યારે ત્યારે સિમેન્ટ લાઈન નાખી ગટરની 2005માં, ત્યારે પણ પંચાયતે નવા એમને સરકારને, નગરપાલિકાને બધાને પત્ર લખેલા કે ભાઈ, પીવીસી લાઈન નાખો, જેથી કરીને મુખ્ય લાઈનને મેઇન રોડ ઉપર લાવીને જેથી કરીને આવનાર ભવિષ્યમાં સમસ્યા ઓછી થાય. પણ ત્યારે પણ સિમેન્ટની લાઈન નાખવામાં આવી. ત્યાર પછી છેલ્લા 10 વર્ષથી એ લાઈનની અંદર સતત મેન્ટેનન્સ હાલતો. વરસાદ આવે એટલે અંદર જે લાઈનો, જે સિમેન્ટની લાઈનો ગટરના પાણીના હિસાબે ખવાઈ જતી હોય.
માધાપર નવાવાસ ગ્રામ પંચાયત વિસ્તારમાં ગાંધી સર્કલથી પોલીસ ચોકી એ ગ્રામ પંચાયત નવાવાસનો વિસ્તાર છે. એમાં અત્યારે એક ભુજ નગરપાલિકા ગટર પસાર થાય છે. એ વારંવાર ચાલતી હોવાથી અત્રેથી નગરપાલિકાને રજૂઆત કરતા એ લોકોએ ત્યાં રિપેરિંગનું કામ ચાલુ છે અને કામ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવે છે.
સર, 3 મહિનાથી આ સમસ્યા છે, કંઈક ને કંઈક માધાપર વાસીઓ મુશ્કેલીનો સામનો કરે.
હા, અમારી પાસે પણ ઘણી રજૂઆત આવે છે, પણ અમે એ રજૂઆત નગરપાલિકાને પણ મોકલાવેલ છે અને માન્ય સાંસદ સભ્યશ્રી ચાવડા સાહેબ, માન્ય કેશુબાપા ધારાસભ્યશ્રીને પણ રજૂઆત કરી છે કે આ પ્રશ્નનો વહેલી તકે નિકાલ.